adikham gujarat Mahisagar સમાચાર લુણાવાડા ખાતેથી. Mahisagar જિલ્લાના લુણાવાડા તાલુકાના મેડજીના મુવાડા સાંઈબાબા હાઈસ્કૂલ ખાતે જય સહજાનંદ ઉત્કર્ષ કેળવણી મંડળ તથા the Indian planetary society Mumbai દ્વારા અંતરિયાળ વિસ્તારના બાળકોને અંતરિક્ષ વિજ્ઞાનના અભ્યાસની તક મળે તે માટે સ્વપ્નદ્રષ્ટા ડૉક્ટર મનુભાઈ પટેલ અને સિનિયર અંતરિક્ષ વૈજ્ઞાનિક ડૉક્ટર જે જે રાવલ સહિત સહયોગીના સફળ પ્રયાસોથી વેધશાળાની સ્થાપના કરવામાં આવી છે. આ સ્થાન પર બીડીએચ ઇન્ડસ્ટ્રીયલ લિમિટેડના એક્ઝિક્યુટિવ મેનેજિંગ ડિરેક્ટર સુરેશભાઈ કછારા દ્વારા જરૂરિયાતમંદ અને જિજ્ઞાસુ બાળકો માટે એસ્ટ્રોનોમી અને એસ્ટ્રોફિઝિક્સના સ્પેસ એજ્યુકેશનના અભ્યાસક્રમ માટેના પ્રોજેક્ટ ફોર પ્લેનેટેરીયમ ડોમનું ઉપસ્થિત મહાનુભાવના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્લેનેટેરીયમ વેધશાળા અંતરિક્ષ વિજ્ઞાનના અભ્યાસ માટે ખૂબ ઉપયોગી નીવડશે. આગામી સમયમાં આ વિસ્તારમાંથી અંતરિક્ષ વૈજ્ઞાનિકો ભારત દેશનું નામ રોશન કરશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી. આ પ્રસંગે મહાભારતમાં દ્રોણાચાર્યનું પાત્ર ભજવી પ્રસિદ્ધ થયેલા સુરેન્દ્રપાલ, જય સહજાનંદ ઉત્કર્ષ કેળવણી મંડળ અને the Indian planetary society મુંબઈના હોદ્દેદારો, દાતાઓ, શાળાના આચાર્ય, શિક્ષકગણ, વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ઇસરોના ભૂતપૂર્વ પ્રોજેક્ટ ડાયરેક્ટર તથા વિભાગના વડા સિનિયર સ્પેસ સાયન્ટિસ્ટ ભરતભાઈ મહેતા દ્વારા શૈક્ષણિક model rocket લોન્ચિંગ કરવામાં આવ્યું હતું, જેને વિવિધ શાળાઓમાંથી ઉપસ્થિત રહેલા બાળકો, શિક્ષકોએ ખૂબ ઉત્સાહપૂર્વક નિહાળી તાલીઓના ગડગડાટથી વધાવ્યું હતું.
આજના દિવસે આપણે માટે આ એક શુભ પ્રસંગ છે. 29 જાન્યુઆરી 2025, જે મેડજીના મુવાડા, લુણાવાડા અને આપણી આ જે સંસ્થા છે એ સંસ્થા માટેનો એક મોટો નવો ઇતિહાસ લખાવા જઈ રહ્યો છે. એ છે આપણે અહીં એસ્ટ્રોનોમી લેબોરેટરી અને rocket ટેકનોલોજી વિશેનું અહીંના બાળકોને અને આજુબાજુના હજારો બાળકોને એનો લાભ મળે એ માટેની પ્રવૃત્તિઓનો આ એક મહાસંગમ થયો છે, જેનો આ દરેક બાળકો અને ભવિષ્યના આવતી પેઢી એનો ચોક્કસ લાભ લેશે. આનું ખાસ શ્રેય છે જે આપણા ડૉક્ટર મનુભાઈ, એ જેમ અગાઉ આપણે વાત કરેલી, એ સિંગલ મેન આર્મી તરીકે એમણે આ ટોટલ કેસ હેન્ડલ કરેલો છે અને પોતાના જ ગામના અને પોતાના જ અનુભવોથી જે અહીંયા નાનકડા ગામમાંથી આગળ વધી અને બોમ્બેમાં પ્રતિષ્ઠિત એવું સ્થાન ધરાવે છે, એમણે આ બીડું ઝડપ્યું અને એક ભગીરથી પ્રયાસ દ્વારા અહીંના એન્વાયરમેન્ટની અંદર આ જ્ઞાનરૂપી ગંગાને એમણે અહીંયા વહાવી છે. અહીંના આ જે જો પ્રથમ આપણો પ્રયોગ હતો એ એક એજ્યુકેશનલ rocket launch કરવાનો હતો. એ rocket launch એ આપણે માટેની એ પાશેરની પેલી પૂણી કહેવાય, પણ આગળ જતાં આપણે કોમર્શિયલ બીજા નવા નવા સેટેલાઇટ ને અથવા તો આપણા rocket ને ડિઝાઇન કરવાનું, એને launch કરવાનું અને અહીંના બાળકો પોતાની જાતે એની ડિઝાઇન શીખે, પોતે એજ્યુકેશનલ rocket બનાવે અને ઉડાડે અને એના વિશેનું થિયરિટિકલ તો ઠીક છે, પણ પ્રેક્ટિકલ લાભ પણ એ મેળવે એવો આપણા સૌનો ખાસ નમ્ર પ્રયાસ રહેશે.